સુરતમાં લોકો પોતાના જીવને જોખમમાં નાખવાના કામ અનેકવાર કરી રહ્યા છે, ત્યારે વેસુમાં મધપૂડો ઉતારવા પંદરમા માળે પહોંચેલા યુવાન ફસાઈ જતા ફાયર દ્વારા દિલધડક રેસ્ક્યુ ઓપરેશન કરી યુવાનને સહી સલામત બહાર કાઢ્યો હતો.
વેસુ વિસ્તારમાં સિદ્ધિ એલિફ બિલ્ડિંગમાં એક યુવક મધપૂડો ઉતારવા માટે પહોંચ્યો હતો. દોરડાની મદદ લઈને તે મધપૂડો કાઢવા માટેનો પ્રયાસ કરતો હતો. તે દરમિયાન મધમાખીઓએ તેને ખૂબ જ મોટા પ્રમાણમાં હુમલો કરવાનું શરૂ કરી નાખ્યો હતો. પંદર માળની આ બિલ્ડિંગમાં યુવક બહારની બાજુ લટકતો હોવાની વિગત ફાયર વિભાગને કોલ કરીને જાણવા મળી હતી. યુવક જો ઉપરથી પટકાયો હોત તો તેનું મોત નિશ્ચિત હોય એટલી ઊંચાઈ ઉપર હતો. મધમાખીઓએ તેને કરડી લેતા તે થોડા સમય માટે ડરી જવા પામ્યો હતો. સાથે જ પોતાનું સંતુલન પણ ગુમાવતો હોય તેવું દેખાતું હતું. મધપૂડો ઉતારવા ગયેલો યુવક ઉપર ફસાયોની વિગત મળતાની સાથે જ ફાયર વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી જવા પામ્યા હતા. તાત્કાલિક ટેબલ ટર્ન ક્રેનની મદદથી યુવકને બચાવવાનો પ્રયાસ શરૂ કર્યો હતો. યુવક સંતુલન ગુમાવીને નીચે પડે તે પહેલાં જ ફાયર વિભાગની ટીમ દ્વારા ક્રેનની મદદથી યુવકને હેમખેમ ઉતારી લીધો હતો. થોડા સમય માટે તો આ દિલધડક દ્રશ્ય જોવા માટે લોકો મોટી સંખ્યામાં એકત્રિત થઈ જવા પામ્યા હતા, કારણ કે જે રીતે યુવક ઉપર ફસાયો હતો તે જોતા તેનું બચવું લગભગ અશક્ય લાગતું હતું. ફાયર વિભાગે ક્રેનની મદદથી તેને નીચે ઉતારી લીધો હતો. યુવકે ત્યાંથી નીચે ઉતર્યા બાદ જોયું તો યુવક બેભાન અવસ્થામાં હોય તેવું લાગી રહ્યું છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.